નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે પ્રમુખ મનીષ હળપતિની અધ્યક્ષતા હેઠળ આમ આદમી પાર્ટીની વિશાળ રેલી યોજાઈ હતી અને જેને લઈને વલસાડમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપરોક્ત રેલીને સંબોધવા આવી પહોંચ્યા હતા અને આ સાથે તેઓ પંથકના ઉદ્યોગોમાં આદિવાસી કામદારોને ન્યાય અપાવવા મેદાનમાં ઉતર્યા હતા. આયોજિત આ રેલીમાં મોટી સંખ્યામાં પંથકના આપના કાર્યકરોની ભીડ પણ જોવા મળી હતી અને આ બંને પક્ષો અચરજ પમાડે તેવી ઘટના બનવા પામી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ રેલી યોજાઈ હતી. કામદારોના પડતર પ્રશ્નો અને સુવિધાઓની માંગ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરીગામ બાયપાસ ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ જઈ અને ફૂલહાર પહેરાવી દર્શન કરી મજદૂર કામદાર ન્યાય યાત્રાનો પ્રારંભ કર્યો હતો. તો જણાવી દઈએ, વલસાડના સરીગામ ખાતે આમ આદમી પાર્ટીની એક ખાસ રેલી યોજાઈ હતી, જ્યાં ત્યાં ધારાસભ્ય ચૈતર વસાવા ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાની ખાસ ઉપસ્થિતિમાં ત્યાં લોકોને ભારે ભીડ પણ જોવા મળી હતી અને જોઈ શકાય છે, તમારા ટેલિવિઝન સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ત્યાં આદિવાસી સમુદાયના ખાસ જે લોકો છે તે લોકો ત્યાં હાજર રહ્યા હતા. ઘણા બધા મુદ્દાઓને લઈને અત્યારે હાલ રેલીઓ યોજવામાં આવી રહી છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે ત્યાં પહોંચ્યા હતા, વલસાડના સરીગામ પહોંચ્યા ત્યારે લોકો ત્યાં એમને સાંભળવા, એમની સાથે રેલીમાં જોડાવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી. પ્રમુખ મનીષ હળપતિની અધ્યક્ષતા હેઠળ આ સમગ્ર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જણાવી દઈએ, આમ આદમી પાર્ટીની વિશાળ રેલી યોજાઈ છે. આ વલસાડના જે સરીગામ ખાતે આ રેલી યોજાઈ છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ રેલીમાં. ત્યારે પ્રમુખ મનીષ હળપતિની અધ્યક્ષતા હેઠળ આ તમામ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપના ધારાસભ્ય ચૈતર વસાવા હમણાં હાલમાં આપણે વાત કરીએ તો થોડા દિવસથી જ્યારે એમની રેલીઓ ચાલી રહી છે અને રેલીઓ વચ્ચે આજે વલસાડના સરીગામે પહોંચ્યા હતા. તો ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં એક મોટી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ, પ્રમુખ મનીષ હળપતિની અધ્યક્ષતા હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પહોંચ્યા છે. પ્રકાશ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
જી સર, આવી રહ્યો છે આપનો અવાજ.
પ્રકાશ, આપણે વાત કરીએ તો આજે રેલી આજે ત્યાં યોજવામાં આવી છે. રેલીમાં મોટી સંખ્યામાં ત્યાં આદિવાસી જાતિના જે લોકો છે તે એમને ટેકો આપવા માટે પણ પહોંચ્યા છે. આ રેલીનો જે મેઇન મુદ્દો છે તે મુદ્દો શું છે?
સચિન, હું તમને જણાવી દઉં છું કે આજે ચૈતરભાઈ વસાવા અહીંયા ઉમરગામ પંથકના sarigam ખાતે જીઆઈડીસી ખાતે આવી પહોંચ્યા છે. એમનો મુખ્ય મુદ્દો આ રેલીનો જે છે એ રહ્યો છે. અહીં જીઆઈડીસીમાં જે કામ કરતા જે કામદારો, ગરીબ કામદારો, આદિવાસી કામદારો છે, એમના હકની લડત માટે થઈને આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમને પદયાત્રાનું આયોજન કર્યું છે. અહીંયા બાયપાસ ઉપર આદિવાસી સમાજના ભગવાન રૂપ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ જઈને એમને ફૂલહાર કરવામાં આવ્યો છે, એમના દર્શન કરવામાં આવ્યા છે. ત્યારબાદ ત્યાંથી સૂત્રોચ્ચારની સાથે મોટી ભીડ સાથે પદયાત્રા જીઆઈડીસી સુધી કરવામાં આવી છે.
પ્રકાશ, આપણે વાત કરીએ તો ચૈતરભાઈ સાથે ત્યાં કોણ કોણ એવા કયા આમ આદમી પાર્ટીના નેતાઓ છે જે ત્યાં હાજર રહ્યા હતા અને કયા કયા બીજા લોકો એમને ખાસ કરીને ત્યાં સ્થાનિકોની આપણે વાત કરીએ તો સ્થાનિકોમાં પણ કયા એવા અગ્રણીઓ છે જે એ લોકો સાથે આજે ત્યાં જોવા મળ્યા હતા?
સત્ય હકીકતમાં જણાવી દઉં તમને આપને કે ઉમરગામ પંથકમાં થોડા વર્ષો પહેલા અહીંયા આપનો એમના પડઘા ફૂટ્યા હતા અને ગતિવિધિ જે એમની આપની અહીંયા જે રહેવી જોતી હતી એ ખૂબ ઓછી રહી હતી. પણ જૂજ મહિનાઓમાં અહીંયા એક આદિવાસી યુવાન છોકરો છે જેનું નામ છે મનીષ હળપતિ, એને તાલુકા પ્રમુખ બનાવ્યા પછી આ પ્રથમ રેલી આ મોટી સંખ્યામાં આદિવાસીઓની ઉપસ્થિતિ વચ્ચે આ પદયાત્રા અહીંયા યોજવામાં આવી છે. અને ખાસ કરીને વાત કરીએ તો જૂના જે આપના કાર્યકર્તાઓ છે, એમના પદાધિકારીઓ છે એ સુસુપ્ત અવસ્થામાં દેખાયા છે, પણ અમુક એવા જે કાયમી કાર્યકર્તાઓ છે એમની ઉપસ્થિતિ ખાસ કરીને અહીંયા આ પદયાત્રામાં જોવામાં આવી છે. અને ચૈતરભાઈ વસાવાના જે ખાસ કરીને એમના સમર્થકો જે છે રેડિયાપાડાના, તે લોકો પણ અહીંયા આવીને ઉપસ્થિત રહ્યા છે અને વલસાડથી પણ આદિવાસી નેતાઓ અહીંયા આવીને ઉપસ્થિત રહ્યા છે.
પ્રકાશ, જે હિસાબે અત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા થોડાક દિવસથી જ્યારે ચૈતર વસાવા ઘણી બધી જગ્યા અલગ અલગ જગ્યા પર જઈને રેલીઓ કરી રહ્યા છે, સભાઓને સંબોધન કરી રહ્યા છે, તો આજે valsad ખાતે જ્યારે પહોંચ્યા છે, વલસાડના સરીગામમાં એ પહોંચ્યા છે, તો શું લાગી રહ્યું છે આગામી સમયની ચૂંટણીને કદાચ ધ્યાનમાં લઈને આ બધું અને ત્યાં લોકોને એમના તરફ ખેંચવા માટે અત્યારે આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
સાચી વાત છે કે આગામી દિવસોમાં અહીંયા ઉમરગામ પંથકમાં અને ખાસ કરીને વાત કરીએ તો આપણે ગુજરાતમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે અને એના અનુસંધાનમાં જ આ એક પદયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા બને ત્યાં સુધી પોતાના ટેકેદારો, પોતાના સમર્થકોને જોડવાની આ તૈયારી અત્યારથી જ આરંભવામાં આવી છે. પણ આગામી દિવસોમાં જ્યારે જે ઇલેક્શન અહીંયા જે થવા જઈ રહ્યા છે એની અંદર જો આ આપનું પરિબળ કામ કરી ગયું તો આગામી દિવસોમાં બંને પક્ષોમાં એક ચિંતાનો વિષય બની શકે એવી શક્યતા હાલ દર્શાઈ રહી છે.
ધન્યવાદ પ્રકાશ, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. હવે આ તરફ.